નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. મિત્રો, વાત કરીશું શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ. શિક્ષણ સહાયકોની ભરતીમાં મુખ્ય પરીક્ષાનું ગુણને ધ્યાનમાં લેવા તે રજૂઆત કરવામાં આવી છે. ધોરણ નવથી બારમાં કાયમી શિક્ષણ ભરતી બાબતે સારા સમાચાર આવ્યા છે અને એ વિશે આપણા વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, તમે GUJRATI SAHITYA WITH NIKUNJ channel ન જોડાય ત્યાં પર જોડાઈ જજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, ટેલિગ્રામ બંને જગ્યાએ આવશે, તમે જોડાઈ જજો, કેમ કે તમને ત્યાં સૌ પ્રથમ માહિતી ત્યાં પહોંચાડવામાં આવે છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જે જે છે મિત્રો કે શિક્ષણ સહાયકની ભરતીની મુખ્ય પરીક્ષાની ગુણને ધ્યાનમાં લેવા રજૂઆત કરવામાં આવી છે. ચૂંટણી પૂર્વ ભરતીની જાહેરાત થવાની ઉમેદવારોની આશા છે. ધોરણ એકથી આઠમાં બાકી રહેલી સત્યાવીસો પચાસ વિદ્યાસહાયક ભરવાની જાહેરાત થઈ તેમ આગામી સમયમાં ચૂંટણી પહેલાં ધોરણ નવથી બારમાં શિક્ષણ સહાયકની કાયમી ભરતી કરવામાં આવશે તેવી ઉમેદવારોની આશા છે. ટાટ વન ટાટ ટુ પરીક્ષાની આ વખતે પણ દ્વિસ્તરીય પરીક્ષામાં દ્વિસ્તરીય પરીક્ષામાં અમલવારી પ્રથમ વખતે ટાટ વન ટાટ ટુની કસોટી થઈ હતી. ભવિષ્યમાં સરકાર દ્વારા ધોરણ નવથી બારમાં શિક્ષણ સહાયકની કાયમી ભરતીનું આયોજન કરાય તેમાં તેમજ મિત્રો જે મુખ્ય પરીક્ષા છે તેના ગુણો ગુણો ધ્યાનમાં લેવાય તેવી રજૂઆત કરવામાં આવી છે. ટાટ એચએસ અને ટાટ એસ પ્રિલિમિનરી પરીક્ષા લેવાય છે, જેમાં કટ ઓફ માર્ક્સ મેળવવા ઉમેદવારો જે ઉમેદવારો છે મિત્રો, જે જે ઉમેદવારો છે તેમને પણ તેમને આધાર જે મેરિટ બનાવાય અને તે મુજબ ભરતી કરાય તે માટે શિક્ષણ મંત્રી, સચિવ તેમજ નિયામક સમક્ષ રજૂઆત કરાઈ છે. અગાઉના સમયમાં ધોરણ અગાઉના સમયમાં જૂની પદ્ધતિ પ્રમાણે ધોરણ બાર સ્નાતક અનુસ્નાતકમાં બે ટાટ એસ ટાટ એચએસ મુખ્ય પરીક્ષા મેળવેલ ગુણની આધારે એકેડેમિકમાં મેરિટ બનતું હતું. એમાં જે એકેડેમિક મેરિટ બનતું હતું એમાં મિત્રો તમે જોઈ શકો છો જે મેરિટ બનતું હતું તેમાં જ ધોરણ અગિયાર બારનું ફોર્મ ભરાઈ ગયા છે, જેથી તેમને પણ ટૂંક સમયમાં નિમણૂક થશે. જ્ઞાન સહાયકની ન હોવાથી હાલ ધોરણ અગિયાર બાર પ્રવાસી શિક્ષકોનું ગાડું ગબડાવી રહ્યું છે. તો બીજી બાજુ મિત્રો આધાર મેરિટમાં અમુક ઉમેદવાર આગળ વધી જાય છે અને અમુક ઉમેદવારો સાચા ઉમેદવારો નહીં રહી જાય છે. તે રીતે મિત્રો આ વખતે પણ દ્વિસ્તરીય માળખા મુજબ પરીક્ષા લેવાય છે, તે તેના ગુણના આધારે મેરિટ બનાવાય તે માટે ઉમેદવારો માગણી કરી રહ્યા છે. એક બાજુ સરકારે જોઈ શકો છો સરકાર આ મહત્વ માગણી કરી રહ્યા છે, જોવું જવા સરકાર શું નિર્ણય લે છે. Thank you very much.